તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આપણે જવાના છીએ આલીદર બોડીદર દેવાયતની જગ્યા, તેના બહુ મસ્ત છે. તો હાલો તમને જઈને બતાવીશું, અમારા વિડીયોમાં બના રહેજો. જો મિત્રો, અહીંયા વરસાદ શરૂ થઈ ગયો છે. પાણી જો મિત્રો કેટલું જાય છે. હવે તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અહીંયા દેવાયત બોદરના મંદિરે, ઉગાભાઈના મંદિરે. તો હાલો તમને એના જઈને દર્શન કરાવીશું. જો મિત્રો, આ મંદિર છે. જો મિત્ર, આ ઉગા બાપાનું મંદિર છે. તો હવે અહીંથી આપણે બીજું એક મંદિર છે, તો ના જઈએ. મિત્રો, અહીંથી દેવાયત બાપાનું મંદિર આવી જાય છે. સરસ્વતી માનું અને દેવાયત બાપાનું મંદિર છે. જો મિત્રો, આ દેવાયત બાપાનું મંદિર આવી ગયું છે. જો મિત્ર, આ સરસ્વતી માં અને દેવાયત બાપાની મૂર્તિ છે. આ આલા બાપાની ખાંભી છે મિત્રો. અહીંયા ઘણી પણ ખાંભી છે. વાલબાઈ માની ખાંભી છે, ભીમજી બાપાની ખાંભી છે, બાપાની ચાકર બાપાની ખાંભી છે.
જો મિત્રો, અહીંયા બધું છે, પહેલેથી નવઘણનું કઈ રીતે છે, કઈ રીતે યુગાનું બલિદાન દીધું છે એ બધું છે મિત્રો. દેવાયત બોદરનું બધું બલિદાન છે. પછી ઉગાનું જે મસ્તક કાપ્યું એ પણ છે જો મિત્રો. પછી જે આ આંખો પર હાલેલું છે એ પણ મસ્ત છે. પછી નવઘણને નવઘણને ગાડી પર રાજ સિંહાસન પર બેહાડ્યો એ હોય છે અહીંયા. ઘણા બધા ફોટા પણ છે, લખેલું પણ છે, કેનું કેનું છે છે બધું. જો મિત્રો, આ કાગળ આપે એ છે બધી. અહીંયા જો મિત્રો, વરોવરિયાએ નવઘણનું ઝરકટક જમાડ્યું હતું છે પણ. આ વરોવરીમાંનો ફોટો છે. અહીંયા નવઘણ ચુમડાને મારે, ચંદ્રના ચુમડાને. હાલો તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. અને આપણે દેવાયત બોદરના અને યુગાના દર્શન કરી લીધા છે, પૂરો કરી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળનો બ્લોગ આપણે ચાલુ કરશું બીજો.